દિલ્હીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી સાથે હિતેશકુમાર માળીની ખેડૂત હિત માટે ચર્ચા કરાઈ. દિલ્હી ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી સાથે બનાસકાંઠાના ડીસાના ફેડ ફાર્મર્સ પ્રોડ્યુસર કંપનીના એમડી હિતેશકુમાર માળીને સીધી ચર્ચા કરવાનો ગૌરવપૂર્ણ મોકો મળ્યો હતો, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી દ્વારા દિવાળી પર્વ પર રૂપિયા બેતાલીસ હજાર કરોડની નવી કૃષિ યોજનાઓનો શુભારંભ કરવામાં આવ્યો હતો. દેશભરના દસ હજારથી વધુ એફપીઓમાંથી શ્રેષ્ઠ કાર્ય માટે ડીસા એફપીઓની પસંદગી થઈ હતી, જેમાં ડીસા એફપીઓ વતી રાજમંદિર નજીક આવેલ વેદાંત સોસાયટીમાં રહેતા હિતેશકુમાર પોપટલાલ કછવા એટલે કે માળીને પ્રતિનિધિ કરીને ડીસા, બનાસકાંઠા અને સમગ્ર ગુજરાત માટે ગર્વની બાબત છે. હિતેશકુમાર માળીએ ખેડૂતોને આઈઓટી ટેકનોલોજી દ્વારા પાણી અને ખાતર બચત તથા ઉત્પાદન વધારો કેવી રીતે કરી શકાય તે અંગે માર્ગદર્શન આપ્યું હતું. હાલમાં ડીસા ફેડ એફપીઓમાં સાતસો પચાસથી વધુ સભાસદ ખેડૂતો જોડાયેલા છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન ડીસા એફપીઓનો ટર્નઓવર રૂપિયા અઠ્યાવીસ કરોડથી વધુ નોંધાયો છે. કંપની ખેડૂતોને એમએસપી ખરીદી, સબસિડી, હાઇબ્રિડ પાક જાતો અને ટેકનોલોજી આધારિત ખેતી અંગે સતત માર્ગદર્શન આપે છે. ડીસા એફપીઓ દવા, ખાતર અને મગફળી ખરીદી ક્ષેત્રે પણ આગેવાન રહી ખેડૂતોને રૂપિયા એકસો પચાસથી રૂપિયા બસો પ્રતિ મણ વધુ ભાવ આપીને રાજ્યમાં અગ્રેસર સ્થાન ધરાવે છે. આ અંગે બનાસકાંઠાના ડીસાના ફેડ ફાર્મર્સ પ્રોડ્યુસર કંપનીના એમડી હિતેશકુમાર પોપટલાલ કછવા માળીએ જણાવ્યું હતું કે ખેડૂતોને ટેકનોલોજી સાથે જોડવું અને સરકારની યોજનાઓનો પૂરો લાભ અપાવવો એ ડીસા ફેડનું મુખ્ય ધ્યેય છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી સાથે સીધી ચર્ચા કરવાનો મોકો મળ્યો તે બનાસકાંઠાના ડીસા માટે ગૌરવની બાબત છે.